હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે ઝટપટ માત્ર એક ચમચી તેલમાં કે ઘીમાં બની જાય એવો નવો નાસ્તો. તો આજે આપણે એકદમ નવી ટેસ્ટી એવી હેલ્ધી cutlet બનાવીશું. જો તમને cheese ball ભાવતા હશે તો આ cutlet તમને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે એક બ્રોકલી લેશું. તો મીડિયમ એવી લેવાની, બહુ મોટી પણ નહીં, બહુ નાની પણ નહીં. અને એના ફ્લોરેટ્સ, તો આવા ફ્લાવર, એના જે ફૂલ છે એ આપણે અલગ કરી લઈશું અને જે જાડો ભાગ હોય એ આપણે કાઢી લઈશું. હવે એક પેનમાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું અને બ્રોકલીને બે ત્રણ પાણીથી ધોઈ પાણી નિતારી દીધું. પછી આ રીતે પાણી નિતારી ગરમ ઉકળતા પાણીમાં બ્રોકલી આ રીતે ઉમેરી દઈશું અને આપણે એને પાંચ મિનિટ માટે આ રીતે આ રીતે બોઇલ કરી લઈશું. અહીંયા તમારે બ્રોકલીને સ્ટીમ કરવી હોય તો સ્ટીમરમાં પણ સ્ટીમ કરી શકો. આ રીતે પાંચ મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર મેં એને થવા દીધું. હવે આ રીતે નીચોવી અને બ્રોકલીને એક બોલમાં લઈ લઈશું અને પછી પણ તમારે પાણી છે એ બિલકુલ બ્રોકલીમાંથી કાઢી લેવાનું છે. હવે મિક્સર જાર લેશું અને એમાં આપણે લીલા મરચાં અને લસણ, cheese ball જેવો ટેસ્ટ આવશે, આમાં આદુનો ઉપયોગ આપણે નહીં કરીએ. તો છથી સાત લસણની કળીઓ અને બેથી ત્રણ લીલા મરચાં, તો તમને જેટલી તીખાશ જોવે એ રીતે. અને બ્રોકલીને આ રીતે નીચોવાની છે. તો મેં એને ઠંડા પાણીથી એકવાર ધોઈ અને એકદમ નીચોવી ઉમેરી દીધું. સાથે મારા પાસે લીલું લસણ છે એટલે મેં ઉમેર્યું, એ ન હોય તો સૂકું લસણ વધારે પણ ઉમેરી શકો. પલ્સ કરી અને તમારે એને વાટવાનું છે. તો પેસ્ટ એકદમ નહીં બનાવીએ, થોડું દરદરું મિશ્રણ રહે એ રીતે mixture on off on off કરી મેં એને વાટી અને આ રીતે એક બોલમાં કાઢી લીધું. હવે આપણે એમાં બીજી સામગ્રીઓ, એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, એક ટીસ્પૂન મરીનો પાવડર, તો લીલું મરચું અને મરી પાવડર તમારે બેલેન્સ કરવાનો. બે બાફેલા બટેટા, તો આ રીતે મેં મીડિયમ એવા બે બાફેલા બટેટાની છાલ ઉતારી અને મેશ કરી આ રીતે બટેટાને ઉમેરી દીધા. બટેટા મેશ કરી આ રીતે ઉમેરાઈ જાય એટલે આપણે એમાં એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા, દોઢ ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને પછી બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું.
હવે આ રીતે તમે મિક્સ કરશો તો અહીંયા જો બ્રોકલીમાં પાણી રહેશે અને પલ્સ કરશો તો મિશ્રણ એકદમ ઢીલું ઢીલું થઈ જશે, એટલે બ્રોકલી નીચોવીને જ મિશ્રણ તમારે આ રીતે મિક્સ કરવાનું. હવે એક તૃતીયાંશ કપ જેટલો શેકેલો ચણાનો લોટ, તો ચણાના લોટને મેં તવી પર એકદમ સારી રીતે શેકી લીધો, સુગંધ આવે ત્યાં સુધી એ તમારે આ રીતે ઉમેરવાનો. અને એક ચીઝ ક્યુબ આપણે ખમણીને ઉમેરી દઈશું. ચીઝ ક્યુબ, લસણ અને બ્રોકલી ત્રણેય મિક્સ કરો એટલે બહુ એનો સારો એવો ટેસ્ટ આવે છે. તો ત્રણેયનું કોમ્બિનેશન બહુ સારું એવું જાય. ચીઝ ન તમારે ઉમેરવું હોય તો તમે પનીર પણ પચાસ ગ્રામ જેટલું ઉમેરી શકો, પનીરથી પણ બહુ સારો એવો ટેસ્ટ આવશે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. હવે બાઇન્ડિંગ આવી ગયું. હથેળીઓ આપણે તેલવાળી કરી લઈશું અને એમાંથી આ રીતે લીંબુના સાઇઝ જેવા ગોળા કરી ટિક્કી જેવું ફ્લેટ કરીશું અને પછી આ રીતે એની કિનારીઓ બરાબર તમારે શેપ આપી દેવાનો અને આ રીતે આપણે બધી ટિક્કી બનાવી રેડી કરી લઈશું. તો બહુ સિમ્પલ એવો, બહુ ઝટપટ અને બહુ ટેસ્ટી એવી આ cutlet, તો બ્રોકલીની cutlet તમે કહી શકો, બહુ ટેસ્ટી એવી બને છે. તો આ રીતે હવે તમારે એને એર ફ્રાયરમાં ફ્રાય કરવી હોય તો એમાં પણ કરી શકો, પણ આપણે એને તવા પર પણ બહુ ટેસ્ટી એવી લાગશે. તો તવો મેં નોનસ્ટિક લીધો છે હલકો, એને ગરમ કર્યો અને એમાં અડધો ટેબલ સ્પૂન જેટલું તેલ આ રીતે ફેલાવી દઈશું. તેલના જગ્યા પર તમે ઘી પણ લઈ શકો. તો તમે ગાયનું ઘી લેશો તો એકદમ હેલ્ધી એવી cutlet તમારી રેડી થઈ જશે. તવો એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તમારે આ રીતે cutlet ને એક સાઈડથી એકથી દોઢ મિનિટ જેવી શેકવાની છે અને ઉપરની સાઈડ આપણે થોડા ટીપા તેલના આ રીતે છાંટી દઈશું. જરૂર લાગે એટલું જ ઉમેરવાનું છે, વધારે પડતું તમારે તેલ અહીંયા ઉમેરવાનું નથી. અને ચણાનો લોટ આપણે શેકીને લીધો છે એટલે એકદમ જલ્દીથી આ કૂક થઈને રેડી થઈ જશે. તો એરફ્રાયરમાં પણ તમે થોડું થોડું તેલ કે ઘી બ્રશ કરીને પણ એમાં પણ તમે એને થવા દઈ શકો. આ રીતે મેં એને દોઢ દોઢ મિનિટ જેવું એક સાઈડથી થવા દઈ અને પછી આ રીતે એની સાઈડ ચેન્જ કરી. હવે પાછું આપણે એને એકથી દોઢ મિનિટ જેવું બીજી સાઈડથી પણ થવા દઈશું. તો આ રીતે જો તમને લાગે જરૂર છે તેલની તો તમારે ઉમેરવાનું, નહીં તો એક ટેબલ સ્પૂન તેલથી પણ ઓછા તેલની તમને આ નાસ્તામાં જરૂર પડશે. બહુ ટેસ્ટી એવી લાગે છે. થોડું તીખું લીલું મરચું અને લસણનું પ્રમાણ વધારે રાખવાનું. ચીઝ તમને જોવે તો વધારે પણ લઈ શકો. તો બટેટા, બ્રોકલી, ચીઝ અને આ રીતે લસણ અને લીલા મરચાંનું કોમ્બિનેશન બહુ ટેસ્ટી એવું લાગે. આ રીતે આપણે એને લઈ લઈશું. બે સાઈડથી એકદમ ગોલ્ડન એવી થઈ જાય એટલે અને તૈયાર છે. ગરમા ગરમ cutlet ને આ રીતે તમે સર્વ કરો ટમાટો કેચઅપ સાથે લીલી ચટણી સાથે કે પછી એકલી પણ બહુ ટેસ્ટી એવી લાગે. તો બ્રોકલીની અત્યારે ફૂલ સિઝન છે, ઇઝીલી અવેલેબલ છે, તો હેલ્ધી એવી બ્રોકલીની cutlet, તો બ્રોકલી બટેટાની cutlet ની રેસિપી એકવાર તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે ઓછા તેલમાં ટેસ્ટી એવી તમને આ નવી cutlet ની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.